શહેર કોંગ્રેસ પક્ષ દ્વારા આજે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટને એક આવેદનપત્ર આપવામાં આવે છે કે ફાયર સેફ્ટીના મુદ્દે આ લોકોએ 3.5 કરોડ રૂપિયાનો જે કોન્ટ્રાક્ટ આપ્યો છે એમાં મોટો ભ્રષ્ટાચાર થયો છે, એની વિજિલન્સ તપાસ થવી જોઈએ. અને જે સુપ્રિન્ટેન્ડન્ટ, જે પૂર્વ સુપ્રિન્ટેન્ડન્ટ જે ત્રિવેદી સાહેબ હતા એના હસ્તક આ કોન્ટ્રાક્ટ દેવામાં આવે છે, એની સામે કડકમાં કડક પગલાં લેવાય એવી કોંગ્રેસ પક્ષની માગણી છે. 3.5 કરોડનો જે કોન્ટ્રાક્ટ છે ખરેખર એમાં કોઈ સાધન સામગ્રી કોઈ ફિટ કરવામાં નથી આવી, કોઈ બીજા કોઈ મશીન ફિટ કરવાના આવ્યા નથી, ખાલી મેન્ટેનન્સ હોય. આ ખરેખર ગેરવ્યાજબી વાત છે. આની સામે જે પણ હોય એની તપાસ થવી જોઈએ. એ બારામાં કોંગ્રેસ પક્ષ દ્વારા આવેદનપત્ર દેવામાં આવ્યું છે. અમે અમારા કોંગ્રેસ પક્ષના મહામંત્રી કલ્પેશભાઈ કુંડલિયાએ એક આરટીઆઈ દ્વારા માહિતી માગવામાં આવી હતી. એ માહિતીની અંદર કોઈ ઉલ્લેખ કરવામાં કોઈ આવ્યો નથી. એમ કહે છે કે અમારી કાર્યક્ષેત્રમાં કોઈ આવતું નથી, ઉડાવ જવાબ આપવામાં આવે છે. અને 3.5 કરોડ રૂપિયાનો જે કોન્ટ્રાક્ટ આપવો, ખાલી મેન્ટેનન્સ, આપ પણ જોઈ શકો છો મેન્ટેનન્સ કઈ રીતે છે. કોઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટ બેસાડ્યા હોય, કોઈ એના ફાયર સેફ્ટીના કોઈ સાધન બેસાડ્યા હોય તો આપણે વાસ્તવિકતા સ્વીકારી શકીએ. આ મોટો ભ્રષ્ટાચાર છે. ખરેખર આરોગ્ય મંત્રી અને એને રાજીનામું દેવું જોઈએ. અમે માહિતી માગી છે એમાં પણ ખોટા જવાબ આપવામાં આવ્યા છે, એટલે અમે આજે આવેદનપત્ર દેવામાં આવ્યું છે.
સૌરાષ્ટ્રની આ મોટી હોસ્પિટલ છે, લાલિયાવાડી અનેક પ્રકારની સામે આવતી હોય છે અને ડોક્ટરોની બેદરકારી પણ.
ખરેખર સિવિલ હોસ્પિટલની આપ પણ પરિસ્થિતિ જોઈ શકો છો. ભ્રષ્ટાચારનું નામ નથી લેતી. કોઈ પણ જગ્યાએ સિવિલમાં જો કોઈ જવાબ નથી આપતા, કોઈ ડૉક્ટરની સુવિધા નથી, લોકો હેરાન પરેશાન છે. આ ભાજપના શાસકો મોટી મોટી વાતો કરે છે. ખરેખર રાજકોટના ધારાસભ્યશ્રીઓને ચેક કરવું જોઈએ, વિઝિટ કરવી જોઈએ. કોઈ ધનાંતરે હાવ નિષ્ફળ ગયા છે.
આગામી સમયમાં હવે કોંગ્રેસ કયા પ્રકારના કાર્યક્રમ આવશે?
જો આવનારા દિવસોની અંદર આ સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ અમને જવાબ જે માગ્યો છે એ જવાબ અમને જવાબ દેવામાં નહીં આવે તો આ સુપ્રિન્ટેન્ડન્ટને અમે ઘેરાવ કરવામાં આવશે.
દ્વારા અમદાવાદની વિશ્વાસ ગ્રુપ ઓફ કંપનીને ફાયર સેફ્ટી મેન્ટેનન્સનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો. આ કોન્ટ્રાક્ટ માત્ર એક વર્ષનો હતો. ત્યારબાદ 2020-21ની અંદર આ કોન્ટ્રાક્ટની જે પર્ચેસિંગ કમિટી છે એમાં એ વખતના તત્કાલીન સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ RS Trivedi હતા. એને એમ કીધું કે આ ટેન્ડર જે નવા ટેન્ડરો કરવામાં આવ્યા 2020-21ની અંદર, એની અંદર ભાવ વધારે ઊંચા આવ્યા છે, એટલા માટે આપણે વિશ્વાસ ગ્રુપ ઓફ કંપની જે છે એનું કામ આપણે રિન્યૂ કરીએ છીએ, એનું કામ ચાલુ રાખીએ છીએ. ત્યારબાદ ભ્રષ્ટાચારની શરૂઆત થાય છે. ટેન્ડરની અંદર રાખી સિવિલ હોસ્પિટલ છે એનું 1,84,000ની અંદર મેન્ટેનન્સ કરવાની વાત હતી. ત્યારબાદ આ RS Trivedi, ફરજ પરના RMO, વહીવટી અધિકારી અને વિશ્વાસ ગ્રુપ ઓફ કંપનીના માલિકો સાથે મળી અને આ સિવિલ હોસ્પિટલની દરેક બિલ્ડિંગ અને વિંગનું અલગ અલગ વર્ગીકરણ કરવામાં આવ્યું અને 2020થી લઈ અને 2024 સુધી 3.5 કરોડ રૂપિયા ફાયર સેફ્ટી મેન્ટેનન્સના નામે પ્રજાની તિજોરીમાંથી લૂંટી લેવામાં આવ્યા. ત્યારબાદ આ સિવિલ સર્જને એક ભ્રષ્ટ અધિકારી જેમ હોય એમ સારા અધિકારી પણ સિવિલ હોસ્પિટલમાં છે, એને એક નોટિંગ મૂક્યું 2021માં, જ્યારે પ્રથમ બિલ 18 લાખ રૂપિયાનું આવ્યું ત્યારે, કે આ જે ચૂકવણી થઈ છે એ મારી દ્રષ્ટિએ ટેન્ડરની શરત મુજબ નથી થતી, આ પ્રકારની ચૂકવણી ન થઈ શકે, કે એકવાર આને રીવેરીફાઈ કરવું જોઈએ. એની વાતને, એની રાઇટિંગ વાતને અવગણી એ અધિકારીની બદલી કરી દેવામાં આવી અને છતાં પણ લૂંટ ચાલુ રાખવામાં આવી. આ રીતે 3 કરોડ 54 લાખ રૂપિયા પ્રજાની તિજોરીમાંથી લઈ લીધા. અને આ સાથે સાથે અમે આરટીઆઈથી જે માહિતી માગી છે, અમારી પાસે જે માહિતી સિવિલ હોસ્પિટલે પૂરી પાડી છે, એમાં 3.5 વર્ષની અંદર એક પણ પ્રકારની સાધનની ખરીદી કરવામાં નથી આવી, એક પણ પ્રકારના સાધનનું બિલ મૂકવામાં નથી આવ્યું. તો તમે વિચારો કે 3.5 વર્ષની અંદર 3.5 કરોડ રૂપિયા આવું તો કયું મેન્ટેનન્સ થયું? સાધનોની ખરીદીનો કોન્ટ્રાક્ટ બીજી કંપની પાસે હતો. તો મેન્ટેનન્સ ઓપરેટિંગની અંદર તમે કોઈ પણ વસ્તુ ખરીદો તો ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે તમારા બિલ સરકારમાં જમા કરાવવાના હોય છે. કંપની દ્વારા એક પણ બિલ મૂકવામાં નથી આવ્યું, એક પણ પ્રમાણપત્ર રજૂ કરવામાં નથી આવ્યું. ત્યારે માત્ર ને માત્ર લૂંટો ભાઈ લૂંટો, એટલે ભારતીય જનતા પાર્ટીના આકાઓના જોરે, ભારતીય જનતા પાર્ટીની સરકારના ઇશારે અને કમલમ કાર્યાલયમાં જે ફંડ મોકલવામાં આવે છે એ ફંડ પૂરું પાડવા માટે થઈ અને આ માતેર સાંઢ જેવા લોકોએ પ્રજાની તિજોરીને લૂંટી છે. ત્યારે કોંગ્રેસ આજે જવાબ માંગવા માટે સિવિલ સર્જન પાસે આવી છે. અમારી માંગ એ છે કે સિવિલ સર્જન આની તપાસ કરે, આની વિજિલન્સ તપાસ થાય, આરોગ્ય મંત્રી પોતે આની તપાસ કરે. રાજકોટના ધારાસભ્ય ખોબે ખોબે મત લઈને પ્રજાના ચૂંટાણા છે, એ પણ આ પ્રકરણની અંદર રસ લે, કારણ કે આ પ્રજાનો પ્રશ્ન છે, પ્રજાની તિજોરીમાંથી પૈસા ગયા છે. ત્યારે આની તપાસ થાય, આરએસ ત્રિવેદી અને એની ટોળીને સજા થાય, એની પાસેથી રિકવરી થાય, આ અમારી માંગ છે.
રજૂઆત મળી છે ફાયર સેફ્ટી માટેના સાધનોની, એ અમે આગળ સરકારશ્રીને રજૂઆત ફોરવર્ડ કરીશ. કોંગ્રેસ તરફથી ફાયર સેફ્ટીના સાધન માટેની રજૂઆત મળી છે અને એ આગળ હું ગવર્મેન્ટમાં ફોરવર્ડ કરીશ.
બેન, આક્ષેપ કરવામાં આવ્યા છે 3 કરોડથી વધુના ભ્રષ્ટાચાર સિવિલ હોસ્પિટલમાં કરવામાં આવ્યા છે.
ગંભીર બાબત કહેવાય, જે હું આગળ ફોરવર્ડ કરીશ.
ખાસ બેન, તપાસ કરવામાં આવશે હોસ્પિટલ તંત્ર દ્વારા? અહીંયાથી વિજિલન્સ તપાસની જે માંગણી કરી છે કોંગ્રેસે તો?
જે વડી કચેરી આદેશ કરશે એ પ્રમાણે કરવામાં આવશે.